હા, બાપુનો ધૂણો છે.
ગુરુભાઈ છે. હા, એ સોમલના છે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાની જય રામાપીર. અમારા મસ્ત મજાના વ્લોગમાં તમારું બધાને ફરી વખત સ્વાગત છે.
જય માતાજી, જય રામાપીર. જો અમે આવી ગયા છે અહીંયા કૈલાસ ધામમાં.
આ કૈલાસ ધામ.
આ કૈલાસ ધામ કહેવાય ને વિજયગીરી બાપુની જગ્યા છે ને ત્યાં આવ્યા છે એની દર્શન કરવા.
ચાલો આપણે
આવ્યા હતા લગ્નમાં, પણ લગ્ન પૂરા કરીને અહીંયા દર્શન કરવા શિવરાત્રી હવે કઈ વાર છે નહીં.
આવ્યા છે. તો આપણે જવાનું. એટલે કે દર્શન કરીએ.
દર્શન પહેલા કરી જાય. શિવરાત્રી દિવસે બહુ મેળો હોય, દર્શન કરવાની કઈ આપણને ટાઈમ મળે નહીં, અહીંયા જગ્યા જ ન મળે, બહુ ગળદી હોય.
ટાઈમ હોય નહીં.
તો આપણે અગાઉ દર્શન કરવા આવી ગયા છે અહીંયા.
તો આપણે પેલા દર્શન કરીએ આવી.
દર્શન કરી લેવી.
એ તો મોટો વાઘ છે, તડકાના હોવાય દો. ખોલ ના, ખોલ ના ખાઈ.
રસ્તો ખુલ્લું જ છે.
ખુલ્લું જ છે.
હા, પછી ભોળાનાથના દર્શન કરવા જઈએ. અત્યારે પેલા ખોડિયારમાં મંદિરે આવી ગયા.
માઇક નથી.
અમારે આમાં ન હોય ને તો હાલે. હા, માઇક ન હોય તો હાલે.
જા, આપણે ખોડિયારમાં દર્શન.
નહીં પણ
ના ના, તોય સમજાય. તમે સાંભળશો ને જોશો ને.
નહીં, કદાચ મેં કીધું આ થોડાક આગળ હોય તો અવાજ
તોય આવે.
તો આ છે કૈલાસ ધામ ટેકરી, જે વિજગીરી બાપુની જગ્યા છે. જે અમુક લોકો તો અહીંયા દર્શન કરવા આવ્યા હોય, બધા તો ન આવ્યા હોય. તો જે લોકોને દર્શન કરવા આવવું હોય તો ગામ નાની માળ અને કૈલાસધામ ટેકરી તરીકે ઓળખાય છે. તો નાની માળમાં બાપુની જગ્યા છે, વિજયગીરી બાપુની જગ્યા. જો અહીંયા તો ધૂણો છે, આપણે દર્શન કરી લઈએ.
4-5 વર્ષ બાબા રાખું ને, પણ મારે પડખામાંથી વહી જાય તો મને ન ખબર. એટલે મારે રણછોડજી બાપુની ખાસ.
અહીંયા વિજયગીરી બાપુ છે.
હું સોમલની દીકરી છું. સોમલના છે.
હા, બાપુનો ધૂણો છે.
ગુરુભાઈ છે. હા, એ સોમલના છે.
હે, બોલું દાન પેટી છે? હા, નથી, આમ હશે, આમાં છે.
અંદર અંદર છે. ધૂણા હોય તો આવે, દર્શન કરી આવો પહેલાં. તો આપણે સરસ મજાની જગ્યા છે તો આ.
આવો કાંઈક દર્શન કરવા.
હા, દર્શન કરવા તો કેટલા વર્ષ વાતો કરે પણ ક્યારેક જ અંજાળ આવી જાય, નકર તો કાંઈ અંજાળ આવતા નથી. પાસે ને પાસે તોય નથી આવતા. તો આપણે પેલા ઊનો હશે, ધૂણો શરૂ જ હોય.
ધૂણો છે, હવે આ ધૂણો ચાલુ છે.
ધૂણા શરૂ જ હોય.
યાદમાં ધૂણામાં નાખવાના એમાં આવે.
તો દર્શન કરીને નીકળી ગયા.
હા.
લેતો. તો દર્શન કરી લીધા છે એને, પણ આપણે દર્શન કરવાના છે હવે. એને તો દર્શન કરી લીધા છે, પણ આપણે દર્શન કરવાના બાકી છે, તો આપણે દર્શન કરીએ. આપણે પણ દર્શન કરી લીધા છે.
આ ધૂણો છે વિજયગીરી બાપાનો.
આવડા આવડા હોય ને તે બધા ઓળખતા. હવે આવડા થઈ ગયા ને એટલે ન ઓળખે. આમ તો કોઈ છે, આવડા આવડા હોય ને તે ઓળખતા. આવડા થઈ ગયા ને એટલે ન ઓળખતા.
ચાંદલો કર્યો તમે?
હા, સાંડલો કર્યો ને.
આપણે ચાંદલો કરી લીધો. એટલે વિજયગીરી બાપુની જગ્યા છે, સમાધિ છે, સરસ મજાનું ઓલું કમંડળ છે જૂનું અને પછી છે એનું જૂનું સરસ મજાની.
હવે શિવરાત્રીને 5-6 જમવાની વાર છે.
ચડો ચડો. હા, અહીંયા 12 જ્યોતિ શિવલિંગ છે. કહો, 12 જ્યોતિર્લિંગ છે કૈલાસ ધામ નાનીમાં. જો આપણે પહેલાં તો તમને આ ચાર મંદિર અહીંયા છે અને ચાર સામે છે અને ચારનું ચાર પાછળ છે. બધે આગળ દેખાડી દે તમને શિવલિંગના નામ છે એ દેખાડી દેતા. સરસ મજાની આગળ ગાય મૂકી છે. બધે બધે મંદિરે ગાય છે. એક અહીંયા આપણે ખોડિયારમાંનું મંદિર હતું, ત્યાં સિંહ છે અને પેલા આપણે પતરાવાળી શેડ છે, એમાં બાપુની આ ધૂણો છે અને એની સમાધિ છે.
જોવો તો.
અને જો આ ગાય સરસ.
આ ગાય છે ને, પોઠિયો નથી ને?
ના ના, એ સરસ મજાની કોઠીઓ છે. કોઈ સરસ આ કોઠીઓ છે આ.
પોઠિયા આગળ તો પણ હું જઈ નહીં શકું એવું લાગે છે.
અહીંયા કહે છે. આ પેલા દર્શન કરી લ્યો.
કોઈ જગ્યા નથી.
પેલા દર્શન કરી લ્યો. તડકો.
આ બધી શિવલિંગના દર્શન કરાવી છે.
હા.
બધા દર્શન કરજો વિડીયામાં. આમ તો તમે નહીં આવી શકો, આ વિડીયોમાં.
હા.
જોશો ને એમાં તમે દર્શન કરી શકશો.
બધી શિવલિંગ ચારે ચાર લગ છે.
12 છે, 12 જ્યોતિર્લિંગ છે અહીંયા.
12 જ્યોતિર્લિંગ.
કૈલાસ ધામમાં.
તો આપણે આવી ગયા છે.
નાની માળ ગામ છે.
તો આપણે પહેલા તો બધી શિવલિંગના દર્શન કરી લઈએ. તો અહીંયા કાશી વિશ્વનાથ શિવલિંગ છે.
કાશી વિશ્વ.
કાશી વિશ્વનાથ, આ કાશી વિશ્વનાથ શિવલિંગ છે.
દરવાજા ખોલ નાખો.
તો આ છે કાશી વિશ્વનાથ મહાદેવની શિવલિંગ. કાશી વિશ્વનાથ મહાદેવની શિવલિંગ છે. આ બધી લાઈનમાં ચાલવાનું છે. તે છે કૈલાસધામ નાની માળ કાશી વિશ્વનાથ મહાદેવ. અને અહીંયા બીજા છે, કઈ છે? કૈલાસ યંત્રેશ બગડેશ્વર, બગડેશ્વર મહાદેવ શિવલિંગ છે અહીંયા. હા, ના. હા, ત્રંબેશ્વર બે. હા, આજે 10 બાકી છે હજે.
હા, 10 બાકી.
કહું જતા 10 બાકી છે. તો અહીંયા ધુરેશ્વર મહાદેવ. તો આ ધુરેશ્વર કામ હો ના ના.
અહીં તમે કરી લીધા દર્શન?
હવે તો આપણે ચારે ચાર જ્યોતિર્લિંગના દર્શન કરી લઈ. અહીંયા
કૈલાસ.
કૈલાસ કેદાર છે, કેદારેશ્વર.
કેદેશ્વર.
કેદારેશ્વર શિવલિંગ મહાદેવ જય ભોળાનાથ. તો અહીંયા પણ સરસ મજાની ગાય છે.
કોઠિયો.
કોઠીઓ છે. તો આપણે આ મંદિરના કામ એ શરૂ છે. ઉપર એકને આ
હજે ઓલા મૂકવાના, શું કહેવાય?
એ બેડા ચડાવવાના બાકી છે. તો સરસ મજાની તો ચાર શિવલિંગ અહીંયા છે અને ચાર અમે છે, આપણે ત્યાં જવાનું છે બાર.
ચાર અહીંયા અને
ચાર આગળ છે, ચાર પાછળ, 12 છે.
અરે બધું આવશે આમ તો જોશ તો ખરી.
તો આપણે ચાર જ્યોતિ, ચાર શિવલિંગના દર્શન કરી લીધા છે. આઠ શિવલિંગના બાકી છે, તો એનું કામ મંદિરનું કામ શરૂ છે એટલે એ પાછળ છે. તો આપણે હવે ચારના દર્શન કરી લીધા અને ચારના બારના બાકી છે, તો આપણે ધૂણાના પણ દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે બીજી શિવલિંગે. તો આપણે દર્શન કરી લીધા અને આ ચાર બાજુ ધૂણા છે, મઢી છે અને સરસ જગ્યા બહુ સરસ મજાની જગ્યા છે. તો જગ્યા બહુ સરસ મજાની છે.
ઘણી વાર બાપુ નીકળતા.
અહીંયા શિવલિંગ છે ને ના.
હા, જય ભોળાનાથ.
તો જો આપણે વિજયગીરી બાપુ
કોને?
હા.
ગાંઠિયાની કળિંગ ગાંઠિયાની પ્રસાદી આપતા, કહો કળિંગ ગાંઠિયાની પ્રસાદી આપતા.
હા.
તો જો આપણે અહીંયા બધાની શિવલિંગ છે.
સીતારામ નહીં કરવાનું.
આ જે જૂનું જે સ્થાનક છે એનું સરસ મજાનું લોકેશન બહુ સરસ મજાનું છે.
ભૂલાઈ જાય એમ. આ જૂની જગ્યા હો.
અહીંયા જૂની જગ્યા છે આપણે.
હા, એમ તો કહું છું, આ જો.
હા,
શિવલિંગ મોટી ને નહીં. હા.
ધૂણો છે.
એ પછી આવડી આ બનાવેલી.
અહીંયા જ પેલા રહેતા.
તો પેલા હા.
તો પેલા આ જૂની જગ્યા છે.
શિવલિંગ તો આમથી ખાલી આમ કોઈની જ બનાવેલી છે.
હા.
જ્ઞાન શિવલિંગ આવડી આ.
હા, ન્યાયની.
અહીંયા બાપાની મૂર્તિ પણ આપણે સરસ મજાની બેસી દીધેલી છે. આ બધી શિવલિંગ જ છે આ બધું.
હા.
આ બધી જાજી માટીની શિવલિંગ બનાવેલી છે.
હા, માટીની.
માટીની
તો કહો ઓલા છે તો
સિમેન્ટની શિવલિંગ બનાવેલી.
હા, ઓલો હોય ને, હા, ઓલા નીકળે શ્રાવણ મહિના આવે તો એમાં કાકા ઘરે બનાવે.
ડારના
દરરોજ પૂંજવાની, દરરોજ
એ કાના ફોન
આપના પાંચમી શિવલિંગ છે.
પાંચમી શિવલિંગ છે ને આપણે.
શ્રી નાગેશ્વર,
હા, બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કરવાના છે.
હા, પાંચ નાગેશ્વર મહાદેવ.
નાગેશ્વર મહાદેવ છે.
હા, નાગેશ્વર મહાદેવ.
અહીંયા પોઠિયો પણ નવો બેહાડી દીધો છે.
આવું અહીંયા 12 છે અને શિહોરમાં નવનાથ છે.
હા, શિહોર 9 છે, અહીંયા 12 છે. આપણે પેલા બારે બાર.
ના તો નવ નથી જગ્યાએ છે.
હા, નવનાથ છે અહીંયા.
હા, ન્યાનો અહીંયા રામેશ્વર
રામેશ્વર નાય છે હો, રામેશ્વર.
બધે હોય છે ને, બાર એટલે હોય.
હા, એ તો કશું. હા,
જય મહાદેવ.
ઉતારી.
ધુમેશ્વર.
રામેશ્વર.
હા, ધુમેશ્વર મહાદેવ. અહીંયા તો
કામ ચાલુ છે.
કામ શરૂ છે, પણ અહીંયા બોડી કાઢી નાખ્યું છે. બાણા બાણા બાકી છે.
મારવાનું બાકી છે પછી.
અહીંયા બોડી કાઢી નાખ્યું છે. આ આઠમી છે.
હા, આઠમી છે. નીચે નથી આવતા ને?
ને સમજાય ને કાંઈ થતું.
કામ ક્યાંથી કરે હવે?
રાજસ્થાન.
રાજસ્થાનના હે.
રાજસ્થાન એ આપણે સુરત વાળા ક્યાં આવું કામ કરે?
ના રે ના. હવે આપણે ચાર બીજા મંદિર છે.
રાજસ્થાન વાળા ભાઈ કામ કરે.
8 શિવલિંગના દર્શન થઈ ગયા છે.
આપણા વાળાથી કોઈ દી થાય નહીં આવું કઈ ફર્નિશિંગ કામ.
આવું ન થાય.
રાજસ્થાન વાળા ભાઈ જ કરી શકે.
અહીંયા
મંદિરનું કામ તો.
મંદિરનું કામ શરૂ છે. 8 થઈ ગયા. આપણે આજે ચાર શિવલિંગના દર્શન કરવાના બાકી છે. 8ના થઈ ગયા ને આજે ચારના બાકી છે, તો આપણે રાઉન્ડ પાછું ચારના બીજા દર્શન કરવા. આ ચાર શિવલિંગના દર્શન બાકી રહેશે. આપણે 8ના દર્શન કરી લીધા છે અને હવે ચારના બાકી રહેશે, તો પછી આપણે અહીંયા ચારનું જવાનું છે ને ઓલા પણ તો બે મંદિર બીજા બને છે, એક આણકોર બને છે, ત્રણ જે અહીંયા બનાવવા બને છે. આપણે અહીંયા પણ દર્શન કરવા જવાનું છે. તે દી તો બહુ ગરદી હોય શિવરાતની દી તો. તો આપણે અહીંયા કયા છે હવે?
ઓમકારેશ્વર મહાદેવ.
ઓમકારેશ્વર મહાદેવ.
મહા
મહાકાલ, મહાકાલ, મહાકાલ જ્યોત. મહાકાલ, મહાકાલ.
ન્યાય છે હો મહાકાળનું.
મહાકાલેશ્વર.
પછી ભૂદેવનું છે, પછી ઘણાય છે ત્યાં તો નવનાથમાં તો ભૂતેશ્વર.
ભૂતેશ્વર હોય.
હા, ભૂતેશ્વર છે.
ભૂતેશ્વર મહાદેવ.
હા, એમ તો કહું છું, ત્યાં તો બહુ મોટી મોટી શિવલિંગ.
મલ્લિકાર્જુન મહાદેવ.
મલ્લિકાર્જુન શિવલિંગ છે.
સોમનાથ મહાદેવ.
આ સોમનાથ સોમનાથ નું અહીંથી દર્શન કરતા કરતા જવાનું હવે.
સોમનાથનું હાવ પેલું.
આપણે આ પહેલેથી આવ્યા.
સોમનાથ શિવલિંગ.
હા.
આ સોમનાથનું.
હા હા, સોમનાથ છે.
સોમનાથ છે. પહેલાથી અહીંથી દર્શન શરૂ કરવાનું.
અહીંથી દર્શન કરવાના.
એટલે બાર બાર જ્યોતિર્લિંગના શિવલિંગના દર્શન થઈ જાય.
સોમનાથ તો કઈ લઈ જાય છે નહીં દરિયા કિનારે.
જ્યોતિ શિવલિંગના દર્શન કરી લીધા અને જેના ભાગમાં હોય ને એના દર્શન થાય બાર જ્યોતિર્લિંગના. કેમ કે અહીંયા તો આવવાનું હોય, જેના ભાગમાં હોય એના દર્શન થાય. શિવરાજની દેવી તો એ તો બહુ ગરદી હોય, મેળો હોય, એટલે કાંઈ ઠીકથી દર્શન થાય ને. એટલે તો આપણે શાંતિથી નિરાંતે આવ્યા, એટલે આપણે બાર બાર જ્યોતિર્લિંગ શિવલિંગના દર્શન થઈ ગયા છે. આપને તો બહુ મજા આવી અને આવડાને પણ બહુ મજા આવી ગઈ છે. મહેમાન હારે છે એના બેનની, કારણ બેનની હારે છે મારા હા આટુભાઈની બધા કે હાલો તો આપણે દર્શન કરવા જવું છે. દર્શન કરી લીધા છે. હવે આપણે સરસ મજાનો કહેલા 12 જ્યોતિર્લિંગ શિવલિંગના દર્શન કર્યા અને સરસ મજાનો વિડીયો બનાવ્યો છે.
તો આપણે વિડીયોને અહીંયા પૂરો જ કરવાનો છે, કેમ કે તડકો છે.
પૂરો કરવી છે ઈ. કૈલાસ ધામમાં આવ્યા છે, કૈલાસ ધામમાં જ આપણો વિડીયો પૂરો
કૈલાસ ધામમાં પૂરો કરવાનો. અહીં શરૂ કર્યો તો નાઈને આપણે પૂરો કરી નાખશે, કેમ કે 12 જ્યોતિ શિવલિંગના દર્શન આપણે થઈ ગયા છે.
પૂરો કરવાનો છે. અને આ વિડીયો તમે જોવો એટલે અહીંયા નો આવી શકો ને તો કાંઈ નહીં, પણ આમાં તમે દર્શન કરશો ને એટલે તોય ભોળાનાથ તમારું માની લેવાના છે.
બધા દર્શન કરજો. માની લે.
અને આમાં દર્શન તો તમે કરજો જ તે. અમે તો જો કરી લીધા છે ને તમારે દર્શન કરવાના છે એટલે વિડીયો બનાવ્યો. અને બધા આગા આગા દૂર દૂરથી હોય એટલે એ કાંઈ દર્શન કરવા અહીંયા આવી શકે નહીં.
આવે નહીં, એટલે આમાં વિડીયોમાં જોઈને દર્શન કરી લેવાના હોય.
જોઈને દર્શન કરજો.
તો આપણે વિડીયોને પૂરો કરીશું. જો અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પૂરો કરવાનો.
પાછા ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં લગી બધાને બાય બાય.
બાય ને જય રામાપીર.